આજે હું બનાવીશ દુધીના થેપલા. દુધીના થેપલા બનાવવા માટે બીજ વગરની કૂણી એવી દૂધી લઈ લેવાની, એને સારી રીતે ધોઈને છોલી લેવાની. છોલીને પછી એને સણી લઈશું. ઝીણા કટરથી સણશું એટલે એકદમ આમ ઝીણી ઝીણી છોલાઈ જશે, એટલે એકદમ લોટમાં મિક્સ થઈ જાય એ રીતે. પછી આપણે ઘઉંનો લોટ લઈશું, ઝીણો લોટ હોય એ લઈશું. એમાં 2થી 3 પાવરી તેલ નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડી ખાંડ, હળદર, લાલ મરચું, ધાણા જીરું અને થોડો અજમો એડ કરીને આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધી લઈશું. પાણી તો એડ કરવાની જરૂર નહીં પડે, કેમ કે આ દૂધીનું પાણી છૂટશે એટલે પાણી એ આપોઆપ અંદર થઈ જશે. એટલે પહેલાં મિક્સ કરી લેજો અને પછી પાણી જોઈતું પૂરતું જ એડ કરજો, નકર વધારે પાણી પડી જશે તો લોટ આપણો ઢીલો થશે. એટલે આપણે સારી રીતે મસળીને એકદમ પહેલાં મિક્સ કરી લેવાનું અને જોઈ લેવાનું કે દૂધીનું પાણીથી થઈ જશે કે પછી આપણે આપણું પાણી એડ કરવું પડશે. મારે તો ખાલી દૂધી પાણી છોડે એનાથી જ લોટ બંધાઈ ગયો હતો. સારી રીતે મેં લોટ બાંધી લીધો છે. હવે એમાં આપણે થોડું મોવણ દઈશું. મોવણ દેવા માટે થોડું તેલ લઈને ફરીથી લોટને સારી રીતે મસળી લેવાનો, જેથી કરીને એકદમ કૂણો લોટ થઈ જાય આપણો અને આપણાને થેપલા કરવામાં થોડી સરળતા રહે. પછી નાનું એવું લોયું વારીને આપણે ભાખરી કે પરોઠા વણતા હોય એ રીતે જ લોટમાં ડીપ કરીને આપણે તેને સરખી રીતે ગોળ વણી લેવાનું. બહુ જાડું નહીં, પતલું નહીં, રોટલી જેવું કે નહીં ભાખરી જેવું, આપણે મીડિયમ પરોઠા જેવું વણીશું, જેથી કરીને દૂધી ચડવામાં સરળતા રહે. પછી તવી ગરમ કરવા મૂકવાની અને એને સારી રીતે શેકવાનું, ધીમા તાપે શેકવાનું, જેથી કરીને એકદમ બળી પણ ના જાય અને ક્રિસ્પી થાય આપણું પરોઠું, થેપલું. જેને આપણે થેપલાને નાસ્તામાં પણ ખાઈ શકીએ છીએ અને 2 દિવસ પિકનિકમાં ગયા હોય તો પણ આ દુધીના થેપલા આપણે લઈ જઈ શકીએ છીએ. ઉલટ પુલટ કરીને બંને બાજુ શેકાઈ જાય પછી તેલ મૂકી દેવાનું બંને સાઈડ અને ધીમે ધીમે શેકી લેવાનું. ધીમા તાપે સરખી રીતે શેકવાથી નહીં કડક નહીં મુલાયમ, એકદમ મસ્ત થેપલા થાય છે, જે 2 દિવસ સુધી તમે આને સ્ટોર કરીને રાખી શકો છો અને તમે 2 દિવસ સુધી આચાર સાથે, ચા સાથે કે છુંદા સાથે, ગમે એ રીતે તમે ભાજી સાથે, સૂકી ભાજી સાથે પણ સર્વ કરી શકો છો. દુધીના થેપલા એકદમ ક્રિસ્પી અને કરારા તૈયાર થઈ ગયા છે. આપણે સર્વ કરવા માટે તૈયાર છે. દૂધ.